આપડે ભૂંડ પકડવા બોલાય, આપડે ભૂંડ પકડવાના આજે. આજે એક ભૂંડ મેલવાના નહીં.
આ તો ભૂંડની પેટી વિખરી નાખવાની છે.
કે બાદ તમાર ભાઈ ભૂંડ કે બાદ બતાવી હેડ.
ઓમ જા.
એ બાદ ચીમ કા લે અમાર ભાઈ તું જા કા આ બાજુ જતો રે, બે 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 ત્રણ જણા લઈને. આમ હું આ બાજુ જાઉં છું, બીજા બે જણા લઈને. ચલો બીજા બે ત્રણ જણા આ બાજુ આવો.
પેલા કહેતા હતા ભૂંડ તો હતા સર.
આ ભૂંડ મળે ને તો મારે આગળ જવાનું નહીં.
હા, વાત તો પાડી જ દેવાનું. ભૂંડે પકડી પાડવો છે ને પછી લઈને નાખી દો.
આ તો પોચ છ પાડી જ દેવો છે.
હવ હવ જલ્દી હેડો. કે બાત છે ભૂંડ ચક્કરમાં આપણે બી ખાઈ જવાના છે. એટલે દોડો. કમ્પ્લેન પૂછજો યાર.
આ ભૂંડની ચક્કર
લ્યા લ્યા હું પૂરો.
સરદાર ભોય પડ્યો.
જલ્દી હેડો તાન ફટાફટ, પેલો ભૂંડ ના આવી જાય ખેતરમાં. પેલો ભૂંડ આવી જાય એટલે પછી આજે પકડવાનું છે ભૂંડનું. શું કીધું?
હા હા સરદાર, સરદાર હું ભૂંડની ચક્કરમાં
જલ્દી હેડો, જલ્દી હેડો, કૂદો આને. કૂદ્યો રે.
સરદાર હું તો ભૂંડની ચક્કરમાં ભૂલ પડી ગયો.
હમ આજે પણ ભૂંડ પકડ્યા કે જવાનું નહીં.
ગમે તે થાય પણ આબરૂ જવાની દેવાની, નકર ભોમવાળા શું વિચારી તો ભૂંડ પકડવાની ટીમ આવી હતી, પણ એક કે ભૂંડ
હવ
આવો ભૂંડ પકડવાના ફટાફટ હેડ. એક બાજુ સરદાર. અરે તારે બે છે બાદ રે એ બાત નહીં કા લેડો તને ફટાફટ.
આમ ના
પેલા આપણા માણસો ગાડી જતા રહેલા, આપણે ઘેર ગાલવાના ભૂંડ ચાલ ચાલો. અરે હું તું લે બોય, તું જોઈને અટકી હોય જોજે, બા ભરી જાવ બા બોય પેલામાં. હેડો ફટાફટ. તો ભૂંડોને નહીં મેલવાના હો, ખાલી પકડીને આલવાના જીવન. આપણે લગભગ તો પેલી ગેંગને તો પકડીએ ગાલ્યા. એક કામ કરો તાણ તો એ આ બાજુ અને એક જણો આ બાજુ જતા રહે, હું આ બાજુ જાઉં ને શું બરોબર. ફટાફટ વેરે જજો અને જો પેલું બનાવે તો બૂમ પાડજો મને. કોટા એ જબરો એક કામ કર, ઓય ઉપર ચડી ગયું, ઉપર ચડી જલ્દી. ઓય પેલું અરે એ અરે રે ભૂંડ આરી ફટાફટ આવો, ફટાફટ આવો.
જલ્દી આ બાજુ આવજો રે. જલ્દી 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 જલ્દી.
હું તું સરદાર, હું તું ઓ ઓ ઓ
સરદારની અવાજ સાંભળો નો. જલ્દી હેડો ને, કઈ ભૂંડ પકડાઈ ગયો હતા. જલ્દી દોડો.
અરે હેડો રે, સરદાર નહીં બોલાયા છે.
એ ચાલો સર, બોલાવે છે.
જલ્દી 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 ભૂંડ પકડો દે સરદારને.
છે બસ છે બસ ભૂંડ છે બસ ભૂંડ છે બસ બસ છે બસ સરદાર.
આ આ પેલી ઝાડ મેજર ફટાફટ ફટાફટ
જલ્દી હેડો હેડો હેડો.
ફટાફટ ફટાફટ. આ અંદર જતું હોય છે.
ઉયા
ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે. હવે ભૂંડ તો શેય દેખાતોય નહીં. ભૂંડ તો પકડવાના છે પણ મારી ઇજ્જત નું શું પાછું?
સરદાર, આ હું દોડી દોડીને તો ભૂંડા હાથમાં આવતો હું.
ના, ભૂંડ પકડવાના ને મારી ઇજ્જત તો આટલામાં કેટલી જાય ભૂંડ પકડવામાં તો. ઓહો પેલો જાય
સરદાર પેલો જાય, સરદાર પેલો જાય.
ઉભરે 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 એ ઝાડી એમાં જ છે. એક કામ કરો તને તમે તો એ જે પેલી ટીમ બનાવી હતી કે એ આ બાજુ જતા રહ્યો અને મારી ટીમ હું આ બાજુ બે ચાર હજારથી ઘેર લઈ આવીને.
ઓહો
આ તો પકડવાનો ગમે તે કરો પકડવાનો તો તારી ટીમ જતી રહ્યા દે બાજુ, હું મારી ટીમ આ બાજુ જતો રહ્યો. બરાબર દોડો.
સરદાર સરદાર ઉભો થાવ, સરદાર ફટાફટ જલ્દી
ફટાફટ મોય છે એવું બરાબર બરાબર.
ફટાફટ. ઓય ઓય મોય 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 જતો મોય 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 જલ્દી જલ્દી જલ્દી.
ઓય બરાબર છે બરાબર. ઓ મોય છે
અરે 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 ભૂંડ પકડો પકડો જલ્દી. એ જલ્દી આવી જાઓ યાર. આ પકડાઈ ગયું છે ભૂંડ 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 પકડાઈ ગયું છે.
જો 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 ભણ જો ભણ.
એ ઉભો ઉભો ઉભો.
ઓય ઓય શાંતિ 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 શાંતિ. અરે આ તો આપણો જીગો છે રે.
અરે
ક્યાં ભૂંડ
ચિયો પેલો પકડવાળો ચિયો તો ભૂંડ તો હે ચિયો પકડવાળો તો
ભૂંડ ક્યાં છે? હા ભૂંડ.
ભૂંડમાં જો ખબર હતી ભૂંડ થાય રે.
હું ભૂંડ લાગુ તને? ભૂંડ
ભૂંડમાં તો ખબર હતી.
આ ભૂંડ લાગે છે.
આ તો ભૂંડ તો એવું હતું જોડે બારમું પાસ પાસ કરેલું હોય ને હોય ભૂંડ હોય જાય ભૂંડ.
જરા તારા કરીએ નકર બહુ ભૂખ લાગી, ભૂખે બહુ લાગી.
તે જ કરવું પડે, તડકો ઘણો થયો છે પાછો.
આ તો આ ભૂંડ હાથમાં આવવાનો નહીં.
આ તે કામ કરો અને નરમ પાછા આવીએ છીએ પણ મોડા
અરે બસાક લે, અરે બસાક લે, અરે બસા લે, ભાઈ નાખે લે, અરે બસાવા. સરદાર ભૂંડ તો ના મળ્યું પણ પેલું કૂતરું તો જો.
તારો ભાઈ એ કૂતરું નહીં, સિંહ છે. બોલો. હા મારા.